ઉનાળામાં ફરી એકવાર બનાસકાંઠાથી પાણીની પોકાર ઉઠી છે. અમીરગઢના અવાળા ગામમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીનો પોકાર ઉઠ્યો છે. પાણી ન આવતા ગામના લોકો કાળઝાળ ગરમીમાં એક કિલોમીટર સુધી ચાલીને પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. ગામના લોકોનું કહેવું છે કે ચૂંટણી આવે તે સમયે નેતાઓ મોટી મોટી વાતો કરે છે, પણ ચૂંટણી પૂરી થઈ ગયા પછી ધ્યાન પણ આપતા નથી. પાણીની તંગીને લઈને ગ્રામજનોમાં આક્રોશ છે. અવાળા ગામ નજીક પાણીની પાઇપલાઇનમાં મોટું ભંગાણ પડતા લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. હજુ સુધી તંત્ર દ્વારા રિપેરિંગની કોઈ જ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેના કારણે અવાળા ગામના લોકોને ભર ઉનાળે પાણીની તંગી વેઠવવાનો વારો આવ્યો છે.
તમારે શું તકલીફ છે?
હાલો સાહેબ, અમારે કે ચૂંટણી આવે એટલે પાણી કે સાહેબો મોટા મોટા સાહેબ આવે, તમારે પાણી આવી સબ સુવિધા ભાઈ, પણ અમારે દસ પંદર દિન વોટો પછી પાણી આવે છે, પછી અમારે કોઈ પાણી દેખવામાં આવતું નથી. અમારે ઢોર બીજો કઈ પાવો, અમે એક કિલોમીટર દૂર છે પાણી લેવા જાઓ, અમારે ઢોરની બીજી વ્યવસ્થા કરો સાહેબ. બસ, નમસ્કાર.
અમે અભણ લોકો ક્યાં છે?
અમારે અભણ લોકો કાંઈ જા, અમારે પાણીની ખૂબ ત્રાસ છે અમારા ગામમાં. અવાડા બીજા સબ ખાલી છે, તમે આવે ને કોઈ સુવિધા કરો.
આ બાબતની રજૂઆત કરેલી તમે?
હા,
રજૂઆત કરેલી કોઈને?
હા, રજૂઆત તળે સાહેબ કરેલી ને.
રજૂઆત કરી, અમારે
તો બરોબર.
હા, અને પેલી મીટિંગમાં કરેલું અમે.
કીધેલું પણ કઈ વાર કહેલું, અમે અરજી પણ કીધેલી છે, પણ તોય અમારે પાણીની સુવિધા નહીં થતી.
ઓકે, બોલો, શું તકલીફ છે?
હવે સાહેબજી, અમારા ગામમાં પાણીનો પૂરો ત્રાસ છે. મોટી લેણના કનેક્શનમાં ગોઠવેલા છે, એ બધે માણસ રાજી છે. અમારે પાણી આવતું નથી. અમારે પશુપાલન પાવાના ક્યાં છે? કનેક્શનમાં પચાસ પચાસ ઓડા પાડીને પાણી લીધેલું છે. અમે વાડા ઉપરથી એક કિલોમીટર દૂરથી પાણી લાવી અને નાવા ધોવાનું કરે છે. અમારે પાણી નથી જોતું. એના પાણી તમારે ઉપર થાય છે કે નથી થતું? અમે તળડી સાહેબને કીધું કે આવશે. હવે કઈ દાડે આવે ને બીજે દાડે કોઈ ના. એનો કોઈ ઈલાજ થતો હોય તો તમે કરી લો. અમે હવે ગરીબ લોકો, અમે ભણેલા નહીં ગણેલા નહીં, એમ ક્યાં જવાનું? અમારે રસ્તો બતાવો તમે. હવે તમે મૂકો અહીંયા, અમે જાઓ. આટલું બધું અમે ભણેલા હોય તો અમને હું જે આગળ અમે કોઈ ઉઠતું નથી. એ તમારે કરવામાં આવે છે, એ તમે કરી અને અમારે બતાવવાનું. પાણીનો ત્રાસ ઉનાળો અમે ક્યાં જાઓ?